ગોંડલના ખૂબ ચર્ચિત કેસ અમિત ખૂટ કેસમાં સગીરા પક્ષે જે વકીલ હતા તેમની સામે પણ ગુનો નોંધવામાં આવ્યો હતો તેમની સામે આક્ષેપ હતો કે તેમણે સગીરાની ઓળખ છતી થાય તે પ્રકારનો ઇન્ટરવ્યૂ આપ્યો હતો અને તેના કારણે તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો હતો અને આને જ લઈને હવે વકીલના જામીન મંજૂર થતાં તેમણે આ બાબતને લઈને ખુલાસો કરતાં શું કહ્યું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં વૈષ્ણવજન તેને કહીએ જે પીડ પરાઈ જાહા રે નમસ્કાર નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું જાયન દાવડા ગોંડલનો ખૂબ ચર્ચિત કેસ અમિત ખૂંટ કેસમાં સગીરા પક્ષે જે વકીલ હતા ભૂમિકા પટેલ તેમના ઉપર ગોંડલ તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી અને તેમના પર આક્ષેપ હતો કે સગીરાની ઓળખ છતી થાય તે પ્રકારે ઇન્ટરવ્યૂમાં તેમનું નામ લેવામાં આવ્યું હતું અને તેને જ લઈને તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો હતો જો કે સેશન્સ કોર્ટમાંથી વકીલ ભૂમિકા પટેલને જામીન મળતા આજે આ સમગ્ર કેસને લઈને તેમણે ખુલાસો કર્યો છે સાથે જ ગોંડલમાં પોલીસનું રાજ ચાલતું હોય તે પ્રકારના આક્ષેપો પણ કર્યા છે અને ગોંડલ પોલીસ દ્વારા જે ફરિયાદ અમિત ખૂટની અપલોડ કરવામાં આવી હતી જે ઓનલાઈન મૂકવામાં આવી હતી તેમાં પણ સગીરાનું નામ હતું તો શા માટે એક તરફી જ કાર્યવાહી કરવામાં આવી રહી છે તેવો આક્ષેપ પણ લગાવવામાં આવી રહ્યો છે તો બીજી બાજુ જ્યારે અમિત ખૂટની જે ઘટના બની હતી અમિત ખૂટે આપઘાત કર્યો હતો ત્યારબાદ સગીરાનું નામ જ્યારે સામે આવ્યું હતું સુસાઈડ નોટમાં અને ત્યારબાદ સગીરાના વિડીયો છે તે સોશિયલ મીડિયા પર કેટલાક લોકો દ્વારા મૂકવામાં આવ્યા હતા અને તે વિડિયો હજી પણ સોશિયલ મીડિયામાં અપલોડ કરેલા બતાવવામાં આવી રહ્યા છે તેમ છતાં વકીલ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે માત્ર કિન્નાખોરી રાખીને તેમના ઉપર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને જે લોકોએ આ વિડિયો મૂક્યા હતા સગીરાના તેની સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી અને આને જ લઈને વકીલ ભૂમિકા પટેલ દે પોલીસ ઉપર શું આક્ષેપ કર્યા છે તેમને સાંભળીએ મારા ઉપર સગીરાની ઓળખ છતી કરવા માટેની એફઆઈઆર થયેલી હતી જેમાં મારા આગોતરા જામીન મંજૂર થઈ ગયા છે હવે આ આખી જે કાર્યવાહી થઈ પોલીસની એના ઉપર કેટલાક બહુ ગંભીર સવાલો ઊભા થાય છે સૌથી પહેલા જે એફઆઈઆર કરવામાં આવી એ માત્ર મારા ઉપર જ કરવામાં આવી હવે તમે જોવો તો અગાઉ પોલીસ છે જે પીઆઈ ડામોર જ્યારે જે તે સમયે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ હતા એફઆઈઆર દાખલ થઈ તે સમયે એની અંદર જે જુવેનાઇલ છે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકિશોરી એનું નામ એફઆઈઆરમાં હોવા છતાં સરકારી વેબસાઇટ ઉપર બહુ ગંભીર બાબત છે કે સરકારી વેબસાઇટ ઉપર એફઆઈઆર અપલોડ કરવામાં આવી ફર્સ્ટ ગાઈડલાઈન છે કે જ્યારે જોવાનાયેલ હોય ત્યારે એનું જે સંવેદનશીલ એફઆઈઆર ગણાય અને એને ઓનલાઈન અપલોડ ન કરવાની હોય સૌથી પહેલા એ એફઆઈઆર અપલોડ કરવામાં આવી ત્યાર પછી પોલીસે જે અમિત ખુદ આત્મહત્યા કેસ હતો એની અંદર સુસાઇડ નોટ હતી આ સુસાઇડ નોટ પણ સોશિયલ મીડિયામાં દરેક જગ્યાએ વાયરલ થઈ છે તો આ સુસાઈડ નોટ કોના મોબાઈલમાંથી વાયરલ થઈ કોણે આ સુસાઈડ નોટ વાયરલ કરી એ બાબતે આજ દિવસ સુધી કોઈ તપાસ નથી એફઆઈઆર કે આજે આખી તપાસ છે એ તપાસ એસપી હિમકરસિંહના સુપરવિઝન સુપરવિઝન નીચે ચાલતી હતી આઈપીએસ સિમરન ભારદ્વાજના સુપરવિઝન નીચે ચાલતી હતી ડીવાયએસપી કેજી ઝાલાના સુપરવિઝન નીચે ચાલતી હતી

એના વિરુદ્ધ એસપી હિમકરસિંહ વિરુદ્ધ ડીવાયએસપી વિરુદ્ધ અને તમામ વિરુદ્ધ જે જે કઈ કઈ ફરિયાદો થઈ એને લઈ અને એનો ખાર રાખી અને મારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે સૌથી વિરુદ્ધ સૌથી પહેલી વાત આ ફરિયાદ થઈ એક મહિના બાદ દાખલ કરવામાં આવી જે ઇન્ટરવ્યુની વાત કરે છે ઇન્ટરવ્યુ મેં જોયું નથી હજુ સુધી એ ઇન્ટરવ્યુની વાત કરે છે એ ઇન્ટરવ્યુ એક મહિના પહેલા લેવાઈ ગયું હતું ને એક મહિના પછી એની ફરિયાદ દાખલ કરવામાં આવે છે બીજી વસ્તુ જે વાત ની મારા ઉપર આરોપ લગાવવામાં આવ્યા હતા ગોંડલ તાલુકા પોલીસ કરે છે આ પોલીસ રાજ કરતા અત્યારે હું તો કહું છું પોલીસ રાજ ચાલે છે કે જેમ પોલીસ કે એમ થાય એસપી હિમકરસિંહ કે એમ થાય ડીવાય એસપી કેજી ઝાલા કેમ થાય અને સૌથી વિશેષમાં અત્યારના જે એડી પરમાર છે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન એ કે થાય પછી મારા ઉપર જે ફરિયાદ થઈ એ ત્રીસ સાથે દાખલ થઈ અને મેં અગાઉ પણ સોશિયલ મીડિયાના મીડિયાના માધ્યમથી તમામ પ્રેસ મિત્રોને જણાવેલું છે કે સત્તર સાત ના રોજ એક પ્રેસ નોટ રિલીઝ વાયરલ થઈ આ પ્રેસ નોટ ની અંદર ગુજરાત પોલીસ નો સિમ્બોલ યુઝ કરવામાં આવ્યો ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન નું લેટરેટ બનાવવામાં આવ્યું એની નીચે એવું લખવામાં આવ્યું સત્તર સાથે સૌથી જોવાની વસ્તુ એવી છે કે એફઆઈઆર ત્રીસ સાથે થઈ ને સત્તર સાથે એવું જણાવવામાં આવ્યું કે જે એડવોકેટ ભૂમિકા પટેલ છે એના વિરુદ્ધ જે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકિશોરી છે એની આઈડેન્ટિટી રિવીલ કરવા બાબતે ગુનો દાખલ થઈ ગયો છે હવે હું એમ કઉ છું પોલીસ ને એવી બધી શું ઉતાવળ હતી એ લોકો રાહ ન જોઈ શક્યા કાયદાની યોગ્ય પ્રક્રિયા પૂરી થાય ત્યાં સુધીની રાહ ન જોઈ ને તમામ મીડિયામાં આપેલું પહેલી વાર આવ્યું પછી સેકન્ડ ટાઈમ પાછું મીડિયાના માધ્યમથી આપ્યું કે ગુનો દાખલ થયો છે તો પહેલી વાર સત્તર સાથે તમે ન્યૂઝ આપ્યા એ ન્યૂઝ સાચા હતા તમે ત્રીસ સાથે ન્યૂઝ આપ્યા એ ન્યૂઝ સાચા હતા એટલે આમાં પોલીસની ભૂમિકા ઉપર ગંભીર સવાલો ઉભા થાય છે આ સિવાય જે અમિત બનાવથી આજ દિન સુધી મારા ઉપર આટલી નાની એવી બાબતમાં એફઆઈઆર થઈ ગઈ હવે હું તમને જણાવું કે આ સિવાય કીર્તિ પટેલ ઓફિશિયલ એના આઈડી ઉપરથી સગીરાની ઓળખ છતી કરવામાં આવી છે જાનવી ઓફિશિયલ ઉર્ફે માનસી બાટિયા એના આઈડી ઉપરથી સગીરાની ઓળખ છતી કરવામાં આવી છે પ્લસ રાહુલ ઘોનિયા એના આઈડી ઉપરથી

તાત્કાલિક ધોરણે એમાં એફઆઈઆર લેવાઈ ગઈ તો આ બધી આ લોકો જે છે એના વિરુદ્ધ આજ દિવસ સુધી કેમ એફઆઈઆર નથી થઈ હું કહું છું એસપી હિમકરસિંહ ના સુપરવિઝન ચાલતું હતું જે ડીવાયસપી છે કે ઝાલા એનું સુપરવિઝન હતું આઈપીએસ સિમરન હતા એમનું સુપરવિઝન હતું આટલા મોટા અધિકારીઓ છે એમને શું એટલી સામાન્ય બાબત ની ખબર ન હોય કે સંવેદનશીલ એફઆઈઆર છે એ સરકારી વેબસાઈટ ઉપર અપલોડ ન થઈ શકે તમે એ એફઆઈઆર અપલોડ કરી દીધી છે અને તમામ જગ્યાએ વાયરલ થઈ ગઈ છે અને પછી તમે મને એમ કહો છો કે તમે આઈડેન્ટિટી રિલીઝ કરી દીધી સુસાઇડ નોટ વાયરલ થઈ ગઈ છે એ બાબતે કોઈ એક્શન નથી લેવામાં આવ્યા અને સૌથી મોટી વસ્તુ એ છે કે જે આખી ચાર્જશીટ થઈ અને અમિત ખુટ કેસની અંદર જે સુસાઇડ નોટ કબજે સ્પષ્ટપણે લખેલું છે કે જે સુસાઈ એ અમિત ખુટ ના ભાઈ છે જે મનીષ ખુટ અમિત ખુટ પ્રત્યે પૂરી સહાનુભૂતિ છે કે અત્યારે આપણી સાથે નથી એ બાબતમાં હું પૂરી સહાનુભૂતિ દર્શાવું છું આ જે કાયદાની પ્રક્રિયા છે એની વાત છે કે અમિત ખુટ ભાઈ મનીષ ખુટ ને એક પીડીએફ આપવામાં આવે છે સુસાઈડ કરવામાં તો એ જગ્યાએ તમે પ્રેક્ષક રહ્યો છો આ એક જ મામલો નથી અગાઉ પણ આ પીઆઈ ઉપર જે સગીરા છે એના દ્વારા સ્પષ્ટ આરોપ લગાવવામાં આવ્યા હતા કે જે મને બે દિવસ સુધી ગુંધી રાખવામાં આવી છે પ્લસ એડી પ્રમાણે ઝાલા છે એ મારું કન્ફ્યુશન લેવાનો પ્રયત્ન કરે છે હવે આખું જે કન્ફેશન છે એ લેવામાં તમને એટલો બધો ઇન્ટરેસ્ટ હતો એના માટે તમે સુધી દોડો છો પોલીસ સ્ટેશન વારે વારે બોલીને બોલાવીને શીખવાડો છો કે મારે કોર્ટમાં આમ બોલવાનું છે તમારે કોર્ટમાં આમ બોલવાનું છે અને અત્યારે આ બધાની અંદર તમે મુખ પ્રેક્ષક બનીને જોઈ રહ્યો છો એટલે શું તમારું કામ એક જ પક્ષનું કામ કરવાનું છે કે તમે કોઈ એક જ વ્યક્તિના ઈશારે કામ કરશો મારો સવાલ સીધે સીધો હાથો બનાવો છો અને એના દ્વારા કરાવો છો તો અન્ય જગ્યાએ જે આઈડેન્ટિટી રિવિલ થઈ ગઈ અને મેં જેટલા જેટલા એકાઉન્ટ કીધા એના ફોલોઅર્સ લાખોમાં છે મિલિયનમાં છે હજારોમાં છે તો શું ત્યાંથી આઈડેન્ટિટી ન થાય અને આજની તકે એ રીલ જે રાહુલ ગોનિયા નામનું આઈડી છે એની અંદર હાલની તકે એ રીલ છે તો તમે શા માટે એના વિરુદ્ધ કોઈ એક્શન નથી લઈ રહ્યા શા માટે તમે જે છે એના વિરુદ્ધ કોઈ તપાસ નથી કરી રહ્યા રાજકુમાર મામલો લઈ લઈ મામલો તમને દરેક એક જ પક્ષનો એક જ પક્ષ તરફે કાર્યવાહી જે ગોંડલ પોલીસ છે એ કરી રહી છે એટી પરમાર છે જે અગાઉ જે એમનું પોસ્ટિંગ હતું ત્યાં પણ એમના ઉપર બહુ આકરા સવાલો ઉભા થયા હતા અને ત્યારબાદ એમની ટ્રાન્સફર કરવામાં આવી હતી જે બાબત થી લગભગ જે મીડિયા લોકો છે પર્સન છે બધા પરિચિત છે ખ્યાલ છે બાબતનો તો આવા સેન્સિટિવ મુદ્દાની અંદર જે કોન્ટ્રોવર્શિયલ પીઆઈ છે એને તપાસ આપવાનું કારણ શું કોના ઈશારે આ તપાસ પીઆઈ એડી પરમાર ને આપવામાં આવી અને સાથે સાથે રાજકુમાર જાટ વાળો જે મામલો હતો ત્યારે પણ એસપી હિમકરસિંહ ની જે ભૂમિકા છે એ બહુ ચર્ચાસ્પદ રહી હતી કે એની અંદર સ્પષ્ટ આરોપ લગાવ્યો હતો કાયદાનો સ્પષ્ટ નિયમ છે કે જયારે કોઈ વ્યક્તિ તમારી પાસે ફરિયાદ લઈને આવે તો એ ફરિયાદ તમારે નોંધી લેવાની છે એ પછી એ સાચી છે કે ખોટી એ પછી તમારે તપાસ કરવાની છે તો જે રાજકુમાર જાટના ફાધર છે જે પિતા છે રતનલાલ જાટ એને જે મારામારી ની ફરિયાદ કરી એ બાબતમાં આજ દિવસ સુધી કોઈ એફઆર કરવામાં નથી આવી તો તમને એટલી ગંભીર એફઆઈઆર કરવામાં આટલો બધો સમય લાગે છે અને એક તમે જે આઈડેન્ટિટી રિલીઝ કરવાની જે તમે વાત કરો છો ને એવી સામાન્ય બાબતમાં તમે તાત્કાલિક એફઆઈઆર કરો છો અને એફઆઈઆર થઈ ગયા પહેલા તો તમે પ્રેસ રિલીઝ આપી દો છો એટલે મારો સવાલ અત્યારે ગોંડલ પોલીસ એસપી હિમકર હિમકરસિંહ અને ઉપલી જે અધિકારી છે તમામ અધિકારીઓ વિરુદ્ધ છે કે મારા વિરુદ્ધ તમે જો આઈડેન્ટિટી રિલીઝ સગીરાની આઈડેન્ટિટી રિલીઝ કરવાનો ગુનો દાખલ કર્યો તો હું આપના માધ્યમથી સૌ મીડિયાના પર્સન્સ છે એમને હું પુરાવા આપું છું કે મારા સિવાય કેટલા કેટલા લોકોએ આઈડેન્ટિટી રિલીઝ કરી છે અને મારા વિરુદ્ધ જે આઈડેન્ટિટી રિલીઝ કરવાનો ગુનો છે એ તો હજુ મને તો એ વિડીયો બતાવવામાં જ નથી આવ્યો કે કયા વિડીયોને આધારે કરવામાં આવી છે એટલે એ પણ હજુ શંકાના દાયરામાં છે કે પોલીસ કયા વિડિયોના આધારે કાર્યવાહી કરી રહી છે પરંતુ મારી પાસે તો પુરાવા છે કે અન્ય કેટલા કેટલા વ્યક્તિઓએ આ સગીરા અને છે આઈડેન્ટિટી રિલીઝ કરી છે તો હું આ માધ્યમથી પોલીસને સવાલ કરું છું કે શું તમે એ બાબતમાં ફરિયાદી બની અને ફરિયાદ દાખલ કરશો વૈષ્ણવજન જે